મિત્રો, મારું નામ નેહલ છે. હું બાવીસ વર્ષની છું અને હું મારા માસિયાઈ ભાઈ ભેગી રહું છું. મારા મમ્મી પપ્પા ગામડાની અંદર રહે છે અને અહીંયા હું ભણવા માટે આવી છું, જેના કારણે મારા માટે ભાઈ સાથે હું રહું છું. તે એકલો રહે છે અને તે પણ અહીંયા કામ કરે છે. તે એક કંપનીની અંદર કામ કરે છે, જેના કારણે તે સવારે જતો રહેતો હોય છે અને ત્યારબાદ રાત્રે ઘરે આવતો હોય છે. હું પણ સાંજે કોલેજથી ઘરે આવું છું અને અમારા માટે ખાવાનું બનાવતી હોઉં છું અને એને ખવડાવતી છું. નવરાશના સમયમાં હું રૂમમાં જતી રહેતી અને મારા મિત્રો સાથે વાત કરતી હતી અને તે પણ રૂમની અંદર રહીને તેના મિત્રો સાથે વાત કરતો હતો. અમારી વચ્ચે વધારે વાત નથી થતી, પરંતુ ત્યારબાદ તેના મિત્રોએ અંગત કારણોસર તેની સાથે વાત કરવાનો મૂકી દીધું. ત્યારબાદ તે એકલો પડી રહ્યો હતો અને મારા જે મિત્રો હતા તે પણ હવે કામમાં હતા, જેના કારણે વાત નથી કરી શકતી અને મારે અસાઇનમેન્ટને એવું લખવાનું હોય, જેના કારણે હું ઘરની અંદર રહેતી હતી અને તે લખવાનું કામ કરતી હતી. ત્યારબાદ અમે બંને વાતચીત ચાલુ કરી. આમ તો અમે નોર્મલ વાતચીત કરતા હતા, પરંતુ ત્યારબાદ અંગત વિચારો વિશે પણ અમે વાતચીત કરવાની ચાલુ કરી દીધી. પહેલા તો ઘણું સારું હતું, પણ હવે જે વિચારો ઉપર વાતચીત કરતા હતા તેમાં અમે લોકોએ તરત જ આગળ વધવાનું વિચાર્યું અને તેની સાથે મારી અંગત ઈચ્છાઓ શેર કરવાનું ચાલુ કરી દીધું, જેના કારણે તે પણ હવે મારી વાતો સાંભળીને ખુશ થઈ જતો હતો. અને ત્યારબાદ એક વખત તરત પૂછી લીધું કે આપણે બંને તો ભેગા રહીએ છીએ, મને ખબર છે કે આપણો શું સંબંધ છે, પરંતુ આ સંબંધને હું ભૂલીને તારી સાથે એક મજા કરવા માંગુ છું. તો મેં કહ્યું કે તું કહે છે તે વાત તો સાચી છે, પરંતુ મને તો ખૂબ જ ડર લાગે છે, તેવું તો કઈ રીતે થઈ શકે અને કદાચ જો કોઈને ખબર પડી ગઈ તો શું થશે? ત્યારબાદ મેં તેને કહી દીધું કે હું જો હું કોઈને કહીશ તો ખબર પડશે, કાં તું કહીશ તો ખબર પડશે, પરંતુ આપણે કોઈને કહેવાનું નથી અને આપણે મજા કરી લેવાની છે, જેના કારણે તારી પણ સંતોષાઈ જશે અને તને પણ મારી સાથે ઘણી બધી મજા આવશે. તેના કારણે તેણે મને હા પાડી દીધી અને તરત મને કહ્યું કે હું કંપનીની અંદરથી કાલે જ્યારે વહેલો આવીશ ત્યારે તું પણ વહેલી આવી જા. એની આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ હતી અને ત્યારબાદ સાંજના સમયે બંને ઘરે આવી ગયા. અમે બંને એ ભેગા જમી લીધું અને ત્યારબાદ અમે બંને લાઇટ બંધ કરી અને અગાશી પર જતા રહ્યા. પહેલા અમે એકલા વાતચીત કરતા હતા, પરંતુ હવે અમે બંને ભેગા હતા અને ત્યારબાદ અમે એકબીજાને ભેટી પડ્યા અને ત્યારબાદ આખી રાત સુધી અમે બંનેએ ભારે મજા. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.